ચંદ્રયાન બાદ હવે ફરી એકવાર ભારત અંતરિક્ષમાં મોટી છલાંગ લગાવવા જઈ રહ્યું છે. વાત જાણે એમ છે કે ચંદ્રયાન-3ની સફળતા બાદ ભારતીય અવકાશ એજન્સી એટલે કે ISRO સતત એક પછી એક મિશન ચલાવી રહ્યું છે. ઇસરોએ નવા વર્ષના પહેલા દિવસે બ્લેક હોલના અભ્યાસ કરવા માટે એક સેટેલાઇટ લોન્ચ કરીને સમગ્ર વિશ્વમાં પોતાનો પ્રભાવ વધુ મજબૂત કર્યો હતો. આ તરફ હવે ઇસરોના સૂર્ય મિશન Aditya-L1 વિશે મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ભારતનું સૌપ્રથમ સૌર મિશન Aditya-L1 સાંજે 4 વાગે તેના લક્ષ્ય પર પહોંચશે. ભારતીય અવકાશ એજન્સી ISRO તેને કમાન્ડ આપશે અને તેને L1 પોઈન્ટની હાલો ઓર્બિટમાં મોકલશે. 2 સપ્ટેમ્બરે આંધ્રપ્રદેશના શ્રી હરિકોટાથી શરૂ થયેલી સૂર્ય તરફની 15 લાખ કિલોમીટરની આ યાત્રા તેના મુકામ સુધી પહોંચશે. L1 એટલે કે લેગ્રેન્જ પોઈન્ટ 1 એ 5 સ્થાનોમાંથી એક છે જ્યાં સૂર્ય અને પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળો એકબીજાને સંતુલિત કરે છે. આ 5 પોઝિશનમાં L1 સૌથી સ્થિર સ્થાન છે. આદિત્ય આ L1 point પર પહોંચી ગયો છે. હવે તેને ફક્ત તેને હેલો ઓર્બિટ સુધી પહોંચાડવાનું છે, જે L1 ભ્રમણકક્ષા છે જ્યાં ઉપગ્રહો અને અવકાશયાન સ્થિર રહીને કાર્ય કરી શકે છે. જો આ વાહન આ ભ્રમણકક્ષામાં ન પહોંચે તો તે સૂર્ય તરફ આગળ વધવાનું ચાલુ રાખશે અને તે પછી પછી તેમાં ભળી જશે. હેલો ઓર્બિટથી આદિત્ય સૂર્યનો વિવિધ ખૂણાઓથી અભ્યાસ કરી શકશે. અહીં ગ્રહણનો કોઈ અવરોધ નથી, કારણ કે આ ભ્રમણકક્ષા L1 બિંદુની આસપાસ એ જ રીતે ફરે છે જે રીતે પૃથ્વી સૂર્યની આસપાસ ફરે છે. મહત્વનું છે કે પ્રથમ વખત ISRO પ્રભામંડળની કક્ષામાં ઉપગ્રહો મોકલવાનો પ્રયાસ કરી રહ્યું છે અને તે ખૂબ જ પડકારજનક પણ છે, જેમાં આદિત્ય L1માં સ્થાપિત થ્રસ્ટરની તેની ગતિને નિયંત્રિત કરવા અને પ્રભામંડળની કક્ષા તરફ તેનો માર્ગ બદલવા માટે ફાયરિંગ કરવામાં આવશે. જો પ્રથમ વખત ચૂકી જાય તો સુધારા કરવા પડશે અને પછીથી વધુ થ્રસ્ટર્સ ફાયર કરવા પડશે. અત્યાર સુધી ISRO જમીન પર આધારિત ટેલિસ્કોપ દ્વારા સૂર્યનો અભ્યાસ કરતું હતું, પરંતુ તેનાથી સૂર્યનું વાતાવરણ ઊંડાણમાં દેખાતું નહોતું. તેનું બાહ્ય પડ કોરોના આટલું ગરમ છે અને તેનું તાપમાન શું છે તે જાણી શકાયું નથી, પરંતુ આદિત્ય સાથે ગયેલા સાધનો તેના પર પ્રકાશ પાડશે. સૂર્ય એ આપણી પૃથ્વીનો સૌથી નજીકનો તારો છે. તેનાથી ઘણી ઉર્જા બહાર આવે છે. સૌર જ્યોત પણ સતત વધી રહી છે. જો તેમની જ્વાળાઓની દિશા પૃથ્વી તરફ વળે છે તો અવકાશયાન, ઉપગ્રહો અને સંચાર પ્રણાલીને નુકસાન થઈ શકે છે. આદિત્ય L1 આવી સૌર ઘટનાઓ વિશે સમયસર માહિતી આપશે, જેથી નુકસાન ઘટાડી શકાય.